મોડાસા કેળવણી મંડળ સંચાલિત સંસ્થાઓમાં માતૃભાષા સંવર્ધન કાર્યશાળા. માતૃભાષાનું જીવનમાં તથા વ્યક્તિના વિકાસમાં આગવું સ્થાન છે. મોડાસા કેળવણી મંડળ સંચાલિત કે એન શાહ સર્વોદય અને કલરવ શાળાના ધોરણ નવ, ધોરણ અગિયારના સાઠ જેટલા બાળકો આ કાર્યશાળામાં જોડાશે. ગુજરાત સહિત અકાદમી અને આનંદાલયના સર્જનનો આનંદ અને આનંદના સર્જનના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા સંવર્ધન કાર્યશાળાનો પ્રારંભ યોજાશે. આ દસ દિવસની કાર્યશાળામાં માતૃભાષાની સજ્જતાની અનેકવિધ પ્રવૃત્તિઓ, લેખન કાર્ય, વાંચનનું મહત્વ, પુસ્તકાલયની મુલાકાત, સર્જનાત્મક લેખન, નિબંધ, વાર્તા, કાવ્ય સર્જક સાથે સંવાદ, પુસ્તક સમીક્ષા, ફિલ્મ સમીક્ષા જેવી ભાષાકીય પ્રવૃત્તિઓ પ્રબોધક અને ભાષા નિષ્ણાંત ડોક્ટર સંતોષ દેવકર, કામિની ભાવસાર, મીનાબેન બ્રહ્મભટ્ટ, તન્વી કડિયા, ડોક્ટર બ્રિજેશ ચંદ્રરાવ, કિરણ પટેલ, તન્મય પ્રજાપતિ, ઈશ્વર પ્રજાપતિ, કલ્પેશ બારોટ પોતાના અનુભવો થકી બાળકોને જ્ઞાન પીરસશે. આ કાર્યશાળાના ઉદ્ઘાટન પ્રસંગે મંડળના પ્રમુખ બિપિન શાહે માતૃભાષાનું જીવનમાં તથા વ્યક્તિના વિકાસમાં આગવું સ્થાન છે. પ્રમુખ તથા મંડળના સર્વે હોદ્દેદારોએ કાર્યશાળાની સફળતા માટે શુભકામનાઓ પાઠવી. ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી ધીરુભાઈ પ્રજાપતિ, કે કે શાહ, કોઓર્ડિનેટર આર સી મહેતા, ભગીની સંસ્થાના આચાર્ય મનીષભાઈ ઉપસ્થિત રહ્યા. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.